આવી ગામની અંદર કેટલી સુરંગો હતી, હવે એને પછી થોડોક આગળ જતાં આપણે જોઈએ કે કેટલા સુધી સુરંગ જાય છે, શું જાય છે એ પણ આપણે જોઈ લઈએ. અને આગળ વધની કોસળી લગાવેલી છે, સાપ જે કોસળી ઉતારે, એટલે હવે આ ડેન્જર જગ્યા છે, એટલે આપણે હવે તમને વધારે નહીં બતાવી શકીએ, આપણે આ જગ્યા છોડવી પડશે મિત્રો. અને બીજી હું તમને ગામની જગ્યાઓ બતાવું. મૂર્તિઓ અંદર ગુફામાંથી મળી આવેલી છે અને ગુફાની હાલત ભાઈ એકદમ ભયંકર છે. Don't try this, કોઈ ટ્રાય ન કરતા. અમે કર્યો પણ અમારે હવે આ વીડિયો બનાવવા માટે ટ્રાય કરવો પડે, કારણ કે રામ રામ મિત્રો, આજે આપણે આવ્યા છીએ કંકાવટી નગરીમાં. કંકાવટી નગરી એટલે કે અહીંયા પહેલાં તાંબા, ચાંદી, સોનાના વાહણોનો વેપાર થતો અને એટલી હદ સુધી વેપાર થતો કે એવું કહેવાતું કે લૂંટારાઓ કે ચોરી કરવા માટે સૌથી પહેલાં જો કોઈ સ્થળને પસંદ કરતા તો એ આ કંકાવટી નગરીને પસંદ કરતા. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ત્યારથી વરસાદ ચાલુ છે અને મારી પાછળ તમને જે મંદિર દેખાઈ રહ્યું છે એ દેવભૂમિ કંકાવટી નગરીની દેવી દેવતાઓની મૂર્તિઓ એમાંથી નીકળી છે. એની અંદર ભોયરું છે, એની અંદર શું શું નીકળ્યું છે બધું હું તમને બતાવવાનો છું, એટલે તમે વિડીયોની અંદર ખાસ બનેલા રહેજો. આપણે જે ગામની અંદર આવ્યા છીએ ગામનું નામ છે કાકર, તાલુકો કાંકરેજ લાગે છે, જિલ્લો બનાસકાંઠા લાગે છે અને કાકર એક દિવસ કંકાવટી નગરી તરીકે ઓળખાતું હતું ને એવું કહેવાય છે કે કંકાવટી નગરી એટલે ધાતુઓની નગરી અને સોનાની નગરી તરીકે આ ઓળખાતું હતું ને વેપારનું મોટું હબ હતું. તો આપણે જાણીશું ગામજનો જોડેથી કે આ શું હતો, આનો ઇતિહાસ શું છે, આ ભોયરાઓની વાર્તાઓ બધું જ જાણીશું, પરંતુ આપ વિડીયોની અંદર બનેલા રહેજો. દેવભૂમિ કંકાવટી નગરીના દેવી દેવતાઓ એટલે કે આ મૂર્તિઓ જે તમને દેખાઈ રહી છે, આ મૂર્તિઓ એ અત્યારે આ ભોયરાની અંદરથી મળેલી છે. બીજી કંકાવટી નગરી તરીકે ઓળખાતા કાકર ગામની અંદર જે આ સુરંગ આવેલી છે, આ સુરંગ હમણાં ખોદકામમાં મળી. આવી કેટલીય સુરંગો ખોદકામ દરમિયાન મળી અને એવું કહેવાય છે કે જે તે સમયે ધાતુઓના વાહનનો વહીવટ થતો હતો એ ટાઈમે અહીંયા સોના ચાંદીના ધાતુઓ દાટેલા હતા અને ઘણા બધા લોકો અત્યારે ગ્રામજનોએ કહ્યું એવું કે એમને કદાચ રસ્તામાં હરતા ફરતા તાંબાના સિક્કા, ચાંદીના સિક્કા ઘણીવાર મળી જાય છે. તો એ કંકાવટી નગરીની અંદર જે આપ આ સુરંગ જોઈ રહ્યા છે, સુરંગની અંદર હવે અમે જવાના છીએ. વરસાદ ખૂબ જ આવી રહ્યો છે મિત્રો, આપણે રાહ જોઈ હતી કે વરસાદ બંધ થઈ જાય, પરંતુ હવે આપણે અંદર સુરંગની અંદર તમે વિડીયોની અંદર બનેલા રહેજો. અમે સુરંગની અંદર જઈ અને આપણે બતાવવાના છીએ કે અંદર કેવું કેવો માહોલ છે, કેવી વસ્તુઓ છે. તો આપણે હવે આ સુરંગની અંદર જઈ રહ્યા છીએ. અંદર એકદમ આટલા સુધી દેખાઈ રહ્યું છે, પછી અંધારું છે એટલે થોડી લાઇટની પણ જરૂર પડશે, તો એની સાથે આપણે અહીંયા જઈશું, જોઈશું, ધીરે ધીરે આગળ વધીશું, કારણ કે ખૂબ જ અવાવર જગ્યા છે એટલે એવું થઈ શકે કે અહીંયા થોડા જાળવા પણ લાગી ગયા છે, આપ જોઈ શકો છો, કારણ કે કોઈની અવર જવર નથી. પરંતુ આવી ગામની અંદર કેટલી સુરંગો હતી, હવે એને પછી થોડોક આગળ જતાં આપણે જોઈએ કે કેટલા સુધી સુરંગ જાય છે, શું જાય છે એ પણ આપણે જોઈ લઈએ અને આગળ વધીએ. તો આપણે જોઈ રહ્યા છીએ તે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. હવે અહીંથી આપણે આગળ જઈએ તો સુરંગ ખૂબ જ ઊંડી છે, હજી પણ ઊંડી છે. તમને ઝૂમ કરીને બતાવું તો આગળ જવું મતલબ લાઇટની વ્યવસ્થા નથી અંદર, એટલે થોડુંક અહીંયા બહુ ડીપલી નીચું થઈને જવું પડશે એવી પોઝિશન છે. હું તો એટલું નીચું નહીં થઈ શકું, પરંતુ આપને બતાવું છું. અંદર જઈને જોઈ શકો છો આપ, થોડીક સ્થિતિ તમે જોઈ શકે છે અંદર. હવે તમે અંદર જઈ શકવું ખૂબ જ અઘરું છે, પરંતુ તેમ છતાં પણ આપણે ગળીને અંદર જઈએ અને જોઈએ તો જોઈ શકો છો અંદરની સ્થિતિ. તો આ એકદમ ડીપલી બનાવેલી સુરંગ છે. ત્યારબાદ આપણે જોઈ શકો છો આગળ કેટલું છે એ જોઈ શકો છો. આગળ લગભગ મને એવું છે ને કે બંધ કરી દેવામાં આવેલી છે સુરંગ. અને અંદર આપણે જઈએ તો લાઇટનો આવો અહીંયા એક ભગવાનની મૂર્તિ છે અને આ હનુમાન દાદાની મૂર્તિને ત્યારબાદ આ મૂર્તિ જો મિત્રો આગળથી હવે સુરંગને બંધ કરી દેવામાં આવી છે અને બંધ કઈ જગ્યાએ કરવામાં આવી છે ને એ પણ હું તમને બતાવું. આ ઈંટો રહી, ત્યાંથી આગળ ભોયરું હતું અને આ સંપૂર્ણ ચોફેર ગામની અંદર આ સુરંગ ખૂબ જ ઊંડી હતી, પરંતુ હવે એને બંધ કરી દેવામાં આવી છે. આ જો હનુમાન ભગવાનની મૂર્તિ અંદર કાંઈ જ નથી દેખાઈ રહી. આવી ઘણી બધી મૂર્તિઓ અને ઘણું બધું પૌરાણિક આ જગ્યાએથી મળી આવ્યું હતું. અને આપ જોઈ શકો છો જ્યાં સામે ખૂણો દેખાઈ રહ્યો છે એ જગ્યાએથી આપ જોઈ શકો છો કે સુરંગને આગળ અહીંથી બંધ કરી દેવામાં આવી છે. આગળ જવાનો ટ્રાય પણ આપણે કરો, કારણ ખૂબ જ મુશ્કેલ છે ભાઈ. આટલા સુધી હું આવ્યો છું, મારો જીવ જાણે છે. એટલે આ જગ્યાએ આપ જોઈ શકો છો કે આ ભગવાનની મૂર્તિઓ જે નીકળી એ અહીંથી નીકળીને આવી ગામની અંદર ઘણી બધી સુરંગો નીકળી છે. એટલે એવું કહેવાય છે કે કંકાવટી નગરી કહેવાથી જેમાંથી ભગવાનની મૂર્તિઓ એટલે કે પૌરાણિક ઐતિહાસિક સ્થળ પણ હતું ને સાથે સાથે ચાંદી સોનાના તાંબાના સિક્કાઓ અને વાહણો પણ આ ગામની અંદરથી મળી આવેલા છે. જો મિત્રો આ સાપની કોસળી અંદર લગાવેલી છે, એટલે હવે આ બધી ખૂબ જ ડેન્જર જગ્યા છે. ને આજે આ લાઇટ કરો તો ભાઈ આજે બનાવેલું છે, જૂના જમાનામાં બનાવેલું. આ જો સાપની કોસળી લગાવેલી છે, સાપ જે કોસળી ઉતારે, એટલે હવે આ ડેન્જર જગ્યા છે, એટલે આપણે હવે તમને વધારે નહીં બતાવી શકીએ, આપણે આ જગ્યા છોડવી પડશે મિત્રો. અને બીજી હું તમને ગામની જગ્યાઓ બતાવી. મિત્રો આપ જોઈ શકો છો આ જે મૂર્તિઓ છે, આ બધી મૂર્તિઓ મળી આવેલી છે. આ બધી જૂની ઐતિહાસિક પૌરાણિક મૂર્તિઓ છે જે અંદરથી મળી આવેલી છે. અને આ મૂર્તિઓ શું કહેવા માગે છે તો આપણને ખબર નથી પડતી, કારણ કે આપણા બાજુ મહાકાળીની વિશાળ મૂર્તિ છે, એ પણ તમને બતાવી દઉં, જેમને કપડાં પહેરાયેલા છે. તો આ બધી જ મૂર્તિઓ અંદર ગુફામાંથી મળી આવેલી છે અને ગુફાની હાલત ભાઈ એકદમ ભયંકર છે. Don't try this, કોઈ ટ્રાય ન કરતા. અમે કર્યો પણ અમારે હવે આ વીડિયો બનાવવા માટે ટ્રાય કરવો પડે, કારણ કે ખૂબ જ ડેન્જર વસ્તુ છે. અંદરથી પહોંચી તો ગયા પણ નીકળતા નીકળતા પાણી આવી ગયું પાછા.
વરસાદના માહોલ વચ્ચે આપણે ગામમાં ફરી રહ્યા છે. ગામની અંદર આજે મતલબ આયા ત્યારથી જ આ જે તે સમયે આ ગામ જે બનેલું હતું એ આ ગામ પહેલું કંકાવટી નગરી તરીકે ઓળખાતું. એટલે કે અહીંયા બધા જ જે આ મકાનો તમને જે દેખાઈ રહ્યા છે, તૂટેલા ફૂટેલી હાલતમાં મકાનો છે, બધા જ મકાનો જૂના જમાનાની અંદર પહેલાં અહીંયા બનાવેલા હતા. અને જે સમયે રાજા મહારાજાઓનું અહીંયા રાજ હતું એ સમયની આ વાતચીત છે. એ એ વખતે આ નગર, જે નગરની અંદર અત્યારે હું ફરી રહ્યો છું ને સમગ્ર નગર તમને બતાવી રહ્યો છું, એ કંકાવટી નગરી તરીકે ઓળખાતું. એટલે કે કંકાવટી નગરીની અંદર મોટા પ્રમાણમાં વ્યવહારો થતા અને લૂંટારો પણ અહીંયા જ લૂંટવા માટે આવતા. અને એવી એની કેટલીય કહાનીઓ છે જેના વિશે પણ આપણે વાતચીત કરીશું, ગામના લોકો વિશે વાતચીત કરીશું. પરંતુ આ જે સંપૂર્ણ નગર તમને દેખાઈ રહ્યું છે એ નગર જે તે સમયની અંદર એક ઐતિહાસિક પૌરાણિક નગર હતું. અને એવું કહેવાય છે કે ખૂબ જ રૂપિયો એ આ નગરની જોડે હતો. જો મિત્રો ગામની અંદર ફરતા હતા તો આપણે જોયું એક ઐતિહાસિક જૈન મંદિર પણ બનેલું છે, પૌરાણિક મંદિર છે, ખૂબ જ જૂનું મંદિર છે. આ આ ગામની અંદર એ જ ખાસિયત છે કે એટલા બધા મંદિરો આવેલા છે, અલગ અલગ ભગવાનના, અલગ અલગ દેવીના, અલગ અલગ દેવતી દેવતાઓના. કામાખ્યા દેવીનું મંદિર પણ આ ગામની અંદર આવેલું છે. તો આ બધા જ જે અલગ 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 પ્રકારના મંદિરો છે ને, એના લીધે જ આ ગામ એ ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક જમાનાની અંદર બનાવેલું એવું કહીએ. અને જુઓ તમને એક બીજું તરત જ અહીંયા એક મકાન પણ બતાવી દઉં. આ પણ કેટલું ઐતિહાસિક અને પૌરાણિક લાગે છે. એની ખાલી જે વરસાદના લીધે બારીઓની જે બનાવટ છે, જે એ બનાવટ તમે જુઓ, આ ખૂબ જ પૌરાણિક મકાન પણ અહીંયા બનાવેલું છે. મિત્રો, તો આપણે ગામની અંદર ફરી રહ્યા છીએ તો આ તમને દેખાઈ રહ્યું છે સામરિકા દેવી એટલે કે સમૂર માતાનું મંદિર છે. પરંતુ સમૂર માતાનું મંદિર જ્યાં હોય ત્યાં વાવ હોય અને વાવ હોય ત્યાં જ મંદિર હોય. તો હું તમને અત્યારે વરસાદ આવી રહ્યો છે એટલે આપણે અંદર તો જઈ શકાય એવી પોઝિશન નથી, પરંતુ આ જુઓ વાવની અંદર જે આ વાવ બનાવેલી છે એ પગુથિયા છે અને ત્યારબાદ આ વાવ છે. આ જે વાવ હું તમને બતાવી રહ્યો છું, આ કૂવો લગભગ એટલો ઊંડો છે કે જે જગ્યાએ હું ઊભો છું એ જગ્યાએથી મને નરી આંખે જોઈ શકાતું નથી, પરંતુ તેમ છતાં પણ હું તમને એકવાર એ કૂવો બતાવી દઉં. આ એકદમ ઐતિહાસિક પૌરાણિક છે અને એની ઝૂમ કરીને તમને હું બતાવી દઉં કે લગભગ કેટલી ઊંડી છે. જો આપણને પણ ક્યાંક ઘણું બધું ઝૂમ કર્યું તેમ છતાં પણ જેવો એવું દેખાતું નથી. પરંતુ એવું કહેવાય છે કે આ જે કૂવો છે એનું જે નીચે તળિયું છે એ જગ્યાએ જે બધા ભોયરા મેં તમને બતાવ્યા એવા ગામની અંદર ઘણા બધા ભોયરા હતા ને જે ભોયરા મળતા, અને એવું કહેવામાં આવે છે કે ક્યાંક ને ક્યાંક આ ભોયરાઓની અંદર હજી પણ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ખજાનો એ સંતાડેલો હોઈ શકે છે એવી લોકવાયકા છે. અને લોકવાયકા એવી પણ છે કે અહીંયા ચાંદી, તાંબુ અને એ પ્રકારની જે ધાતુઓ હતી, સોનું, એ ધાતુઓ બધી જે પંચધાતુઓ કહેવાય અને પંચધાતુઓથી જે કહેવાય એને કંકાવટ કહેવાય, કંકાવટી જે નગરી તરીકે ઓળખાય છે, એવી ઘણી બધી ધાતુઓ પણ આ ગામની અંદર ક્યાંક ને ક્યાંક અંદર સંતાડેલી હોય એવી આશંકા રહેલી છે. જો કે એ બધો વિષય જાંચ પડતાલનો વિષય છે, પરંતુ આ ગામની જે લોકવાયકા છે એના વિશે આપણે લોકો જોડે વાતચીત કરીશું કે લોકો એ લાયક લોકવાયકાની અંદર શું માને છે ને શું નથી માનતા. તો આપણે ફરી રહ્યા હતા ગામની અંદર. ગામની અંદર આપણે સામરિકા દેવીનું મેં તમને વાવ બતાવી. વાવની અંદર આપણને જીતુભાઈ શાહ મળ્યા છે, જેમના જોડે આપણે વાતચીત કરીશું. કાકર ગામના છે, એ આપણને વાતચીત કરશે કે કાકર ગામની અંદર કેવો ઇતિહાસ છે. હાલ જ મને એમનાથી જાણવા મળ્યું કે આખું જે ગામ છે એ તો અત્યારે દટાયેલું છે, મતલબ કે જે ઓરિજિનલ કંકાવટી હતી એ તો દટાયેલું છે અને ઉપર જે થયેલું છે એ બધા નવા મકાનો બનેલા છે. તો આપણે એના વિશે વાતચીત કરીશું. તો જીતુભાઈ, ગામની અંદર મતલબ કે શું ગામનો કેવો ઇતિહાસ છે જૂનો?
જી, આ ગામ છે ને પહેલાં કાકર કંકાવટી નગરી નામથી ઓળખાતું હતું.
હમ
વડવાઓ વખતે જ્યારે ત્યારે આ ગામ ખૂબ સમૃદ્ધ ગામ હતું.
હમ
અત્યારે આ ગામનો વિકાસ ઉપર બધો નવો થયો છે.
હમ
ઓરિજિનલ કંકાવટી નગરી જ્યારે જ્યારે જ્યાં કંઈ પણ નવું ખોદકામ થાય, કંઈ પણ નવું મકાન બનાવવામાં આવે, કોઈ પણ નવું સ્થાન બનાવવામાં આવે, તો ત્યાંથી કંઈક ને કંઈક પરમાત્માની મૂર્તિઓ છે, ભગવાનની મૂર્તિઓ છે, કોઈ નાનું મોટું ધન ધાતુ આ તે કંઈક ને કંઈક એવું જાણવા મળે છે.
હમ હમ
અને આ ગામની અંદર ઘણી જગ્યાએ ભોયરા પણ છે, ત્રણ ચાર ભોયરાય છે.
હમ હમ
એવું કહેવાય છે કે ભોયરા કોઈ પાટણ નીકળે છે, કોઈ વાયડ નીકળે છે.
હમ
જે અમારી ઉંમર પહેલાંની વાતો છે આ બધી.
હમ હા, એટલે એક ભોયરું તો મેં પણ તમને બતાવ્યું, એવા ઘણા બધા ભોયરાઓ છે.
આજે
એટલે શું અત્યારે જે આ ભોયરાઓનું ખોદકામ જે જે નીકળે છે એમાં તમને એવું લાગે છે કે કોઈ મતલબ જૂના જમાનામાં કંકાવટી નગરી કહેવાતી તો એવો કોઈ ખજાનો હોય કે ખાલી એવી બધી વાતચીતો છે કે ના ખજાનો ડંટા?
જ્યારે ત્યારે વડવાઓ એવી વાતો કરતા કે કોઈ રાજાએ ચડાઈ કરી હતી, મૂર્તિઓ ખંડિત કરતા હતા, એટલે બધી મૂર્તિઓ આવી રીતે દાટી દીધેલી હોય આવું માનવામાં આવે છે.
હા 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 હા
બાકી ઘણો જૂનો ઇતિહાસ તો શું છે, વડીલો પાસે મળે.
હા. પણ એવું એવું ઘણા બધા લોકો કહેતા મળ્યા કે ક્યાંક કોઈ દિવસ તાંબાના સિક્કા, કોઈ બીજી વાસણો તાંબાના, કોઈ દિવસ ચાંદીનું કંઈક ને કંઈક કોઈક દિવસ ખોદ દરમિયાન મળી જાય છે, એવું ખરી?
મળતું હશે સો ટકા, કારણ કે પહેલાં કાકર કંકાવટી નગરી હતી અને ખૂબ સમૃદ્ધ ગામ હતું, ખૂબ સમૃદ્ધ ગામ હતું.
હા હા. સમૃદ્ધ હતું? એનો મતલબ દાખલો કે સમૃદ્ધ હતું
ગાડે ગાડા ભરીને ધન પાટણમાં ગયેલું એવો પણ ઇતિહાસ બોલે છે.
એવું?
હા,
કોને કો કઈ જગ્યાએ ગાડા ગાડા ભરીને એટલે મતલબ?
એવું એક ઇતિહાસ છે અને એની અંદર અમે સાંભળેલું છે અને એવું કહેવા માગે છે કે ભાઈ જ્યારે ત્યારે જે તે રાજાએ ચડાઈ કરી હતી અને નવા રાજ્યની સ્થાપના કરવી હતી, તો એમ કહેવાય છે કાંકેર કંકાવટી નગરીથી માતાજી પોતે રાજાને તિલક કર્યું હતું અને એ રાજાને જેટલું જોઈએ એટલું ધન આપ્યું હતું.
હા હા
એના માણસો ચોરી કરવા આવ્યા હતા, પણ ચોરી કરીને કંઈ મળ્યું નહોતું, કારણ કે એ ઘરનું એનાથી ખવાઈ ગયું હતું.
હા હા નહોતું.
એટલે કે હવે અહીંયા ચોરી થાય નહીં.
હા નહીં.
પણ એ બેને, એટલે કે એવું કહે છે કે સમરમાં પોતે જ જાતે જઈને એને તિલક કર્યું હતું અને કીધું હતું કે તારું રાજ્ય સ્થાપવા માટે તારે જેટલું જોઈએ એટલું ધન મારી કાંકેર કંકાવટી નગરી તને પૂરું પાડશે.
હા હા હમ હા, રાઈટ વાત છે. આ જે વાત છે એના વિશે હું તમને ખાલી એક જ મિનિટની વાતચીત કરી દઉં કે કંકાવટી નગરીની અંદર જે તે સમયે એવો ઇતિહાસ બોલે છે એનો કે વનરાજ ચાવડા નામનો એક વ્યક્તિ ચોરી કરવા માટે આવ્યો હતો. એ બે સાથીદારોને લઈને જે જગ્યાએ ચોરી કરવા જે ગયો હતો, જે નગર શેઠના ઘરે, એ જગ્યાએ એનો દૂધની અંદર હાથ પડી ગયો, અરે સોરી, દહીંની અંદર હાથ પડી ગયો. દહીંની અંદર હાથ પડી ગયો એટલે ચાખવા માટે કરીને એમને ચેક કર્યું કે શું હતું, તો દહીં નીકળ્યું. દહીં નીકળ્યું તો એમણે નક્કી કર્યું કે હવે આપણે જે ઘરનું ખવાઈ ગયું છે ઘરે આપણે ચોરી કરવી જોઈએ નહીં. આવું નક્કી કર્યા બાદ એ ઘરવાળા લોકો જાગી જાય છે અને ત્યાં વાતચીત થાય છે અને જે વણિક પરિવારને અહીંયા નગર શેઠને અહીંયા ચોરી કરવા માટે ગયા હોય છે ત્યાં શ્રીદેવી કરીને એક હોય છે અને જેવા એ દીકરી આમને જોઈ જાય છે ને આમના વનરાજ ચાવડાના મોઢામાંથી બોલાઈ જાય છે કે બેન, અને જ્યારે બેન શબ્દ બોલાઈ જાય છે અને કહે છે કે હું રાજાનો દીકરો છું, પરંતુ મારું અત્યારે રજવાડું લૂંટાઈ ગયું છે, તો અત્યારે મારી જોડે કશું નથી, તો હું હવે ચોરી તો કરી ન શકું. ત્યારે એ વાણિક બેન શ્રીદેવી જેમનું નામ હતું એમને ભાઈ બનાવે છે અને ભાઈ બનાવીને અહીંથી ગાડાને ગાડા ભરી પાટણની જગ્યાએ અને નગર વસાવવા માટે એટલા બધા મૂકવામાં આવે છે અને જ્યારે રાજતિલક કરવામાં આવે છે અને એ મોકલવામાં આવે છે ધન.
રાજ તિલક એને કર્યું.
અને ત્યારબાદ જ્યારે એ રાજા તરીકે પાટણમાં બેસે છે ત્યારે એમનું રાજતિલક એ શ્રીદેવી નામની દીકરી અને વનરાજ ચાવડાની બેન એમનું રાજતિલક કરે છે. એવો આનો ઇતિહાસ ઇતિહાસ છે.
ઇતિહાસ છે, ઇતિહાસ છે.
એનો વિકાસ થયો ગામની અંદર. જે જૂનામાં જૂનું કંકાવટી શહેર હતું વારી, એની અંદર ભોયરા છે, બધે જૂના અવશેષો મળે છે. પણ લગભગ તે વખતે માણસો માટીના ચિનાઈના માટીનો ઉપયોગ ખૂબ કરતા હતા. એટલે કોઈ બીજી વસ્તુ એક તાંબા સિવાય બીજું કોઈ મળતું નથી, બરાબર. જેટલું વાસણ હતું એટલું ટોટલ જે આપણે માટીની ચિનાઈ માટીથી બધું એનો ઉપયોગ કરતા. મોટી મોટી ઈંટો લગભગ દસ દસ કિલોની એક ઈંટ આવે મોટી ટેબલ એવી અત્યારે હાલે મોજૂદ છે. પછી આરસપાનના પથ્થરો પણ નીકળે છે, ભોયરા છે, એવું બધું નીકળે અવશેષો. પણ એ વખતે આ કંકાવટી શહેર હતું અને એ શહેરની અંદર આ બધી વસ્તુ દટી ગયું. હવે ફેર એના ઉપર આ નવું ગામડું કાકર તરીકે અત્યારે આ મોજૂદ છે. અને સમર માતા આ અત્યારે હાલ મંદિર એનું સારામાં સારું જે ગામને ખેડે આવેલું છે.
એટલે જૂનું ગામ અંદર દટાયેલું હોય એવી વાત, હા, નવું ઉપર બનાવેલું
હા, જૂનું દટાયેલું અને એના ઉપર બધા નવું બધું કાકર તરીકે અત્યારે કંકાવટી હતું, એના બદલે હવે કાકર થઈ ગયું.
કાકર થઈ ગયું.
હા.
કંકાવટી નગરી કાકર તરીકે ઓળખાવા માંડી છે અને જે નગરીની અંદર આપણે ફરીને સંપૂર્ણ નગરીનું તમને માહોલ બતાવ્યો મિત્રો, અને આપણે વાતચીત કરી. તો આપણે આવી રીતે ફરતા રહીશું, હરતા રહીશું, નવા નવી જગ્યાઓ, નવો નવો માહોલ, નવી નવી વસ્તુઓ તમને બતાવતા રહીશું. નમસ્કાર, રામ રામ. હું છું દિલુ ચૌધરી.